આટલા દિવસે કરે છે, બરાબર ને? છોકરા આટલા નિશાળના બે ત્રણ તો છોકરા પડી ગયા આની અંદર. આની કોઈ જવાબદાર વ્યક્તિ તરીકે કોઈ કામ તો કરતું નથી. હા, ખાડામાં બે છોકરા પડી ગયા, સ્કૂલનું કામ છે અને ચાર દિવસ થયા.
અહીંથી લે, ઓલી દુકાન લે, અહીં દુકાન.
આ સ્કૂલ છે, સ્કૂલની સામે આ ઢગલા છે. આમાં ત્રણ છોકરા પડી ગયા નીચે અંદર, તો કોઈ ફરિયાદી કરવા ગયા નથી. ને આ છોકરા છે અંદર સ્કૂલના, સ્કૂલના છોકરા.
Bye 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 bye.
આ ટપવામાં તકલીફ પડે ને બેન?
હા
કેટલી તકલીફ પડે સાચું બોલજો.
હા, વાંચવાને
આ ટપવા, આની ઉપર ટપવામાં કેટલી તકલીફ પડે? બહુ તકલીફ પડે ને. આમાં પડી ગયા ને છોકરા ત્રણ
કોણ છે?
ત્રણ છોકરા છે. આમાં કેવી રીતે ધંધો કરી શકે ભાઈ? તાર ધંધો કરવામાં કેટલી તકલીફ પડે ભાઈ
આ ખાડાની અંદર હમણાં છોકરી પડી ગઈ જો
અરે વાતો બોલ્યો, હમણાં આઠ દીથી મારે ધંધો કાંઈ નથી થતો.
આના હિસાબે?
આ એના હિસાબે આ આ લોકોનો
ખાડાના હિસાબે.
અને ભાઈ આમાં છોકરા કેટલા પડી ગયા?
છોકરા અત્યારે સ્કૂલેથી છૂટ્યા એટલે આપણા બે છોકરા પડી ગયા છે. ત્યારે અમારા પાસે મોબાઈલ હતો નહીં, એટલે છોકરાને હાથ પકડી અમે બહાર કાઢી લીધો અને રોડ ઉપર ચડાવી દીધું છે.
હા હા હા
નિશાળમાંથી નીકળી છોકરી,
અને ગમે ત્યારે કહ્યું છે ત્યારે એ એમ જ કહે છે અભી હો જાયગા, અભી હો જાયગા, પણ થયું નથી.
નિશાળમાંથી છોકરી આવી, આવો બાજુ કરીને આવીને પુલિયા આગળ પડી. એટલે અમે ઉપાડી એને. મેં અમારા ઘરે એન્ડ્રોઈડ મોબાઈલ હતો ને કે ફોટા પાડી અમે.
હા બરાબર.
પછી એને રોડે ચડાવી છોકરીને, મેં હવે ધ્યાન રાખીને જાજે હો દીકરા. બસ આટલી તકલીફ પડે છે.
બાકી બાકી રોડવાળા ક્યાંય જવાબ જ નથી.
રોડવાળા કોઈ જવાબ જ નથી દેતા, એમ જ કે છે.
કાલે જ કહે છે અભી હો જાયગા, અભી હો જાયગા, કલ હો જાયગા, અભી હો જાયગા, કલ હો જાયગા. આ ચાર દિવસથી આ રીતે કરે છે.
હા, કાલ.
કાંઈ વાંધો નહીં.